DNTV, a leading local news channel of Vadodara.
રૂપાલાની ticket રદ કરવામાં નહીં આવે તો રાજકીય નેતાઓ તેમજ ઉમેદવારોએ પ્રચાર માટે પ્રવેશબંધી તેવા સાઠોદ ગામે બેનર લગાડવામાં આવ્યા છે. રાજકોટમાં એક જાહેર સભામાં લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજની બહેન દીકરીઓ પર કરેલી અભદ્ર ટિપ્પણી સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગણી સાથે છેલ્લા 12 દિવસથી ક્ષત્રિય સમાજ દ્વારા ચાલી રહેલા આંદોલન હજી વધુ ઉગ્ર બની રહ્યું છે. ટિકિટ રદ કરવા બાબતે મૃતપ્રાય અવસ્થા મોવડી મંડળે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગણી ઉપર પૂર્ણ વિરામ મૂકી દેતા રૂપાલાએ ફરી પ્રચાર ઝુંબેશ શરૂ કર્યો છે. ત્યારે હવે ક્ષત્રિય સમાજ દ્વારા તાલુકે તાલુકે અને ગામડે ગામડે રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો ભાજપ વિરુદ્ધ મતદાન કરવાના સોગંદ લીધા છે અને સોગંદ લેતા હોય તેવા વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યા છે. સાઠોદ ગામે બેનર પણ લાગ્યા છે. સમગ્ર ગુજરાતમાં પુરુષોત્તમ રૂપાલાના વિરોધને લઈને વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના સાઠોદ ગામે પણ પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો કોઈ પણ રાજકીય પક્ષે ગામમાં પ્રવેશ કરવો નહીં તેવા બેનર ગામના પ્રવેશ દ્વાર ઉપર લગાવવામાં આવ્યા છે. એટલું જ નહીં, પરંતુ રૂપાલાના વિરોધના સૂત્રોચ્ચારો પણ કરવામાં આવ્યા હતા અને ચૂંટણી નહીં પરંતુ આવનાર દરેક ચૂંટણીમાં ક્ષત્રિય સમાજ ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મતદાન કરશે તેવું જાહેર કર્યું હતું.
રાજકોટના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ જ્યારે ક્ષત્રિય સમાજને ટાર્ગેટ રાખીને જ્યારે ક્ષત્રિય સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરી છે, ત્યારે સાઠોદનો રાજપૂત સમાજ એના આ નિવેદનને વખોડી નાખે છે અને અમારા રાજપૂત સમાજ, સાઠોદનો રાજપૂત સમાજ તથા અન્ય સમાજોની સાથે રહીને અમે સ્ટેન્ડ ઉપર રૂપાલા બાયકોટ તથા ભાજપ બાયકોટનું બેનર લગાવ્યું છે. અમને જો વહેલી તકે ન્યાય નહીં મળે તો અમે ગામે ગામ આ રીતે ઝુંબેશ ચલાવીને દરેક જગ્યાએ ભાજપ તથા રૂપાલા બાયકોટનો બેનર લગાવીશું. અમને વહેલી તકે ન્યાય જોઈએ. ભાજપ સરકાર જ્યારે નારી સન્માનની વાતો કરે છે ત્યારે મેં અમને એક જ પ્રશ્ન કરવા માગું છું કે જ્યારે નારીઓ વિશે અભદ્ર ટિપ્પણી કરનાર પુરુષોત્તમ રૂપાલાને સજા કેમ નથી થતી? સૌનો સાથ સૌનો વિકાસ એ જ્યારે એમનું સ્લોગન છે, ત્યારે રાજપૂત સમાજ જ્યારે આખો ન્યાય માટે રોડ ઉપર આવે છે ત્યારે એમને ન્યાય નથી મળતો. કેવળ પુરુષોત્તમ રૂપાલાને જ કેન્દ્રમાં રાખીને સરકાર ચાલી રહી છે. ત્યારે હું મોવડી મંડળને આપણા દ્વારા કહેવા માગું છું કે આટલું બધો જ્યારે એમનો વિરોધ થઈ રહ્યો છે ત્યારે મોઢાની અંદર દહીં જમાવીને બેઠા છે કે શું? અમને ન્યાય કેમ નથી મળતો? અમને વહેલી તકે ન્યાય જોઈએ. અમારી એક જ માગણી છે કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ.